નમસ્કાર ખેડૂત મિત્રો એસએમએલ પરિવારની અંદર આપ સૌ ખેડૂત મિત્રો તથા વેપારી મિત્રોનું હું દિલીપ ભંડેરી હાર્દિક સ્વાગત કરું છું મિત્રો સૌરાષ્ટ્રનો કોઈ એવો ખેડૂત ના હોય કે જે ફર્ટિસને ના ઓળખતો હોય કારણ કે બે 2007 થી લઈ અને આજ દિવસ સુધી 17 વર્ષથી સતત જે છે એ ખેડૂતોનું ઉત્પાદન વધારવામાં જો કોઈ મદદરૂપ પ્રોડક્ટ થતી હોય તો એ આ કેસએમએલ લિમિટેડનું ફર્ટિસ છે બરોબર આજે સત્તર વર્ષ જે છે આ પ્રોડક્ટ ને અહીંયા અને સૌરાષ્ટ્રમાં એક લાખ થી વધારે જે છે આના ઉપયોગ કરતા ખેડૂતો છે

એ વાળું ઉત્પાદન મળે સાથે જે છે જે ઉત્પાદનની અંદર આપણને દાણાઓનું દાણાઓ જે મળે મગફળી હોય તો કપાસ હોય તો જે છે રૂ એની ક્વોલિટી સારી મળે સાથે સાથે એની અંદર વજન પણ પૂરું આવે એના માટે ખાસ જે છે આપણે ફલ્ટિસ જે વાપરતી વખતે ખાસ જે ધ્યાનમાં રાખવા જેવી બાબત છે કે જેની કે જેની ખાતરી જે છે આ પ્લોટ પૂરે છે એ એક જ બાબત છે કે ફલ્ટિસનો ડોઝ છે એ છ કિલો પ્રતિ એકર રાખો કોઈ ખેડૂત પોતાના ખેતરની અંદર છ કિલો પ્રતિ એકરથી જે છે જો ફલ્ટિસનો વપરાશ કરે તો એને જે છે મેં કીધેલા તમામ ફાયદાઓ મળે છે અને ફોલ્ટિઝ જે છે આપ જાળો છો એ પ્રમાણે તમામ પાકની અંદર ચોમાસું શિયાળું અને ઉનાળું ત્રણેય સિઝનના તમામ પાકની અંદર જે છે આપણે ફોલ્ટિસનો વપરાશ કરી શકીએ અને આવી જે છે એસએમએલ લિમિટેડ દ્વારા આપેલી એક ક્રાંતિકારી પ્રોડક્ટ એનો જે છે વધુમાં વધુ સૌરાષ્ટ્રના ખેડૂતોને ફાયદો મળે એવો જે છે એવી ઈચ્છા સાથે આપ સૌ દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર જય હિન્દ જય ભારત